ભાઈ, આ છે Valsad ડેપોના બાજુમાં સુપર સાયકલ સ્ટોર, જ્યાં ટાયર ને બધું મળે છે, સાયકલો મળે છે, ટાયર મળે છે અહીંયા. Valsad ડેપોના બાજુમાં સુપર સાયકલ સ્ટોર, ટાયરો મળે છે. 2 મહિના પહેલાં મેં મારું ટાયર નખાયું. ત્યારે 2 મહિના પહેલાં, આ મારું બિલ છે, 2 મહિના પહેલાં મારા ટાયરમાં સેન્ટ્રોમાં ફોર વ્હીલમાં આગળમાં 2 ટાયર નખાવ્યા 6600 રૂપિયાના, 3300 રૂપિયાનું એક ટાયર. એમાં એક ટાયરમાં તાર નીકળી આવ્યા, 2 જ મહિનામાં તાર નીકળી ગયા. અને મારા પાસે વોરંટી છે. જ્યારે પરમ દિવસ હું અંકલને મળીને ગયો તો મને કહ્યું કે બદલી આપીશ. આજે હું ટાયર લઈને આવ્યો તો મને ના કહે છે કે અમારી ભૂલ નથી, કંપનીમાં વાત કરવા તૈયાર નથી, વેચી દીધું, અમારા હાથ ઊંચા થઈ ગયા ગઈ. મારા જેટલા પણ ચાલતા મિત્રો છે, જેટલા પણ મારા લાગતા વળગતા છે, તમને બે હાથ જોડીને કહું છું કે મારી જોડે થયું તમારી જોડે નહીં થાય. અહીંયા આ દુકાનમાં હવે પછી લેવા નહીં આવતા ટાયર. મારે જેટલા ઓળખતા હોય પ્લીઝ તમને રિક્વેસ્ટ કરું છું મેં કે અહીંયા નહીં આવતા ટાયર લેવા માટે. આ મારો જો આ 2 મહિના થયા છે, 2 જ મહિના. આવો મારું ટાયર બતાવું તમને મેં. આ અંકલ છે ઉત્તર વર્તન કરે અંકલ, એમને જ પૈસા લીધા હતા. બેલેન્સિંગ નથી કરી આપતા, ટાયર ફિટ કરે છે પણ બેલેન્સિંગ નથી કરતા. કે તમારે પૂછવાનું હોય બેલેન્સિંગ કર્યું કે નહીં કર્યું. આપણે પૂછવાનું હોય જ્યાં પણ ફોર વ્હીલના ટાયર ફિટ કરે ત્યાં બેલેન્સિંગ કરીને આપે છે. આવો, આ ટાયર 2 જ મહિના થયા, આ ટાયરને 2 મહિના થયા. આ બિલ 8/5/25, 8/5/25, 2 જ મહિના થયા છે આ ટાયરને. હવે ના કહે છે કે નથી બદલી આપું. 3300 રૂપિયાનું ટાયર કહે છે હવે નથી બદલી આપું, તમે લઈ ગયા તમારી ભૂલ, તમારે સાચવવાનું. કંપની ઉપર વાત કરવા તૈયાર નથી. કેમ એક ટાયર કંપનીનું ખરાબ નહીં આવે? વેચીને હાથ ઊંચા કરી દીધા, પતી ગયું. અહીંયા વેચી લીધું, પૈસા લઈ લીધા, કમાઈ ગયા. હવે તમે જાણ તમારું કામ જાણે. આવું આનું શું કરવું? મહેરબાની છે તમને લાગતા વળગતા જેટલા પડો એ રિક્વેસ્ટ કરું છું કે હું ખડ્ડાયો છું, તમે નહીં ખડ્ડાતા. મહેરબાની કરીને એ લેવા નહીં આવતા. મહેરબાની કરીને Valsad ડેપોના બાજુમાં સુપર સાયકલ સ્ટોર, જ્યાં ટાયરો અને સાયકલો વેચે છે, મહેરબાની કરીને અહીંયા ટાયર લેવા નહીં આવતા. તમને બે હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું. હું હમણાં જાઉં છું ગ્રાહક સુરક્ષામાં આ ટાયર અને બિલ લઈને આ કરવા માટે. મારા જેવું તમારું નહીં થાય. પ્લીઝ મહેરબાની કરીને હવે અહીંયા પછી ટાયર લેવા નહીં આવતા. બે હાથ જોડીને તમને નમ્ર વિનંતી કરું છું બધાને જ.
અમારી Satya No marg News ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો, જેથી આવનારી નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે.